નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર.
શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સેવા સમાજ, શામવાડી, ધોરાજી દ્વારા પરમ પૂજ્ય શ્રી શામજી બાપુની 43મી પુણ્યતિથિ મહોત્સવ. ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ દ્વારા ધોરાજી વિસ્તારમાં સંત શિરોમણી શામજી બાપુની 43મી પુણ્યતિથિ નિમિત્તે સંમેલન અને મહાપ્રસાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. 27મી જાન્યુઆરી સવારે સંત શિરોમણી ભક્ત ભૂષણ પરમ પૂજ્ય શ્રી શ્યામજી બાપુ પૂજન કરવામાં આવ્યું હતું. તેમજ દર વર્ષે મહાસુદ નોમના દિવસે શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સેવા સમાજ શામવાડી ખાતે પ્રમુખ શ્રી રાજુભાઈ યાદવ, શ્રી કિશોરભાઈ વાઢેર, પ્રમુખ શ્રી નિલેશભાઈ ભટ્ટી, શ્રી બાવનજીભાઈ ટાંક, શ્રી પંકજભાઈ મકવાણા, શ્રી બાવનજીભાઈ ટાંક, શ્રી અલ્કેશભાઈ કાચા, સંધુભાઈ ચાવડા તેમજ સભ્યશ્રીઓ તથા સમાજના આગેવાનો, સમાજના તમામ સભ્યોએ આ અવસરનો લાભ લઈ ધન્યતા પામી હતી. ધોરાજી સત્તાધાર તથા અન્ય શ્યામધામ મંદિરોમાં ભવ્ય સંતવાણી, ભોજન સમારોહ અને શોભાયાત્રા દ્વારા તેમની સ્મૃતિને વંદન કરવામાં આવે છે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.